Good morning.
Good morning.
Amba Amba. આ તમારું ઘી થાય છે એ જોઈ લ્યો.
હાલો.
થઈ ગયું છે?
હા, ફીણ હોય ને બારી નખાય એમ.
રેડી.
હા, થઈ જાય.
ઓકે. શું છે, કામ ચાલુ એમ ને?
હા. લઈ આવે તો સાફ તો કરી દેવું પડે ને.
બરાબર છે. હેલો, ગુડ મોર્નિંગ, કેમ છો આપ સૌ? I hope કે તમે બધા મજામાં હશો. વાગ્યા 12 અને ગુજરાત ગેસમાંથી એક ભાઈ આવ્યા હતા. એ કહેતા હતા કે ગેસની જે નળી છે, જે નોબ છે જ્યાંથી ગેસ આવતો હોય, એ ફૂલ રાખો કે હાફ રાખો એનાથી બિલમાં કાંઈ ફેર ન પડે, પ્રેશર એટલું જ આવતું હોય. એટલે એ ચેક કરીને એમને પ્રૂફ કરીને બતાવ્યું. એટલે ઘણા એને કદાચ એવું હોય મનમાં કે ભાઈ આનાથી બિલ ઓછું આવે, એવું કાંઈ છે જ નહીં, પ્રેશર એટલું જ આવે છે. અને બસ ફાઇનલી જાઉં છું શૂટમાં. બાય.
બાય. વાગ્યો છે 1:30 ને બા બેસી ગયા છે જમવા. આજે અમારે જમવામાં છે ફ્લાવર બટેટાનું શાક, ભાત, મૂળા ને એનું પાનનું ખાર્યું ને રોટલી. શું ભાવ્યું તમને?
બુરાન ખાર્યું સરસ થયું.
બપોરના 2 વાગ્યા છે અને અમે 12 વાગ્યાના અહીંયા આ શૂટ કરતા હતા. લોચો, ઈદડા, સેવ ખમણી, આ બધી જ વસ્તુઓ આવી ગઈ છે રાજકોટમાં. આગળ તમે જે ડીશ ખાતા જોયો ને એ કમિશનર બંગલો પાસે રાજકોટમાં સુરતની ફેમસ ફ્રેન્ચાઇઝી ચાની લોચો ઓપન થઈ ગયું છે. ફાઇનલી શૂટ પત્યું, અત્યારે વાગ્યા છે 2:45 ને અમે આવ્યા છીએ જીજીએમ સ્વીટમાં. આ પણ રાજકોટમાં એક બહુ મોટો સ્ટોર છે અને સ્વીટનો ખજાનો હોય છે અહીંયા. મેરેજ સિઝન આવે છે એટલે કદાચ કોઈને સ્વીટનું ટેસ્ટિંગ કરવું હોય તો અહીંયા ઘણા ઓપ્શન મળી જશે.
પછી આ બાજુ શ્રીખંડ નહીં. રિયલ પ્રાઇમ છે, બાપા સીતારામ ચોક, મવડી આગળ. જીજીએમ સ્વીટમાં અત્યારે અમે આવ્યા હતા. અમારે સફાઈવાળા ભાઈ આવે છે, એ બહારથી લોક મારીને વયા ગયા છે. અમને પૂરી દીધા છે અને ભાઈ પોતે વયા ગયા છે ક્યાંક.
ગેટ જોયો ને તો ભૂલી ગયો.
આ લાલા, આ ડેલો બહારથી બંધ છે. મહાદેવ. ડેલો ડેલો બહારથી. હું શૂટમાંથી આવ્યા એટલે ઓફિસે ગયા હતા. ઓફિસે ભાઈ સફાઈવાળા ભાઈ બહારથી લોક કરીને વયા ગયા હતા. હજી જસ્ટ જો હવે ઘરે આવ્યો, વચ્ચે થોડુંક બ્રેક છે.
બહારથી કપડાં લઈ લેવાનું તારું થાય.
5:45 વાગ્યા.
આવો.
શું છે?
આખો દિવસ ન દેખાણો.
હા, કામમાં હતો ને.
જમ્યોય નહીં ને.
શૂટિંગમાં હતો બા.
સારું.
શું કરો છો?
શિવપુરાણ વાંચું.
સરસ, લ્યો.
આ તો આટલા જ પાના બાકી રહ્યા. પૂરું.
કેટલી વાર શિવપુરાણ વાંચ્યું હોય છે?
ટાઈમ પાસ થાય ને. જેટલું ભગવાનનું નામ લેવાય એટલું સારું.
સરસ, લ્યો. હાલો, ફ્રેશ થઈ જાઓ.
પાણી બાણી પી લે
હા.
અને આરામ કરી લે થોડો.
હા.
રાતે બહાર જવાનું છે ફરવા.
ફરવા નહીં, શૂટિંગમાં.
હમ.
અને ભાઈ,
વઘારેલી રોટલી બનાવે છે.
પૂજા ભાભીને ત્યાં બહુ મજા આવી અને પૂજા ભાભીએ બહુ વાર્તા વાર્તા કરી.
આજે અમે બધા છીએ સાઉથ ઇન્ડિયનમાં. મેંદુવડા ખાય છે બાપુજી, બા ખાય છે ઇડલી મેંદુવડા, અમારી મસાલા ફ્રાય. શું કેવું છે બા, મજા આવી ગરમ ગરમ સંભાર?
સરસ લાગે છે. સાંભાર ને ઇડલી ખાઉં છું.
આજે અમે મંગાવ્યું છે સાઉથ ઇન્ડિયન ફૂડ.
આ સુરતી લોચો.
સુરતી લોચો નો કહેવાય, ઢોસો ઘરે આવે તો પોચો પડી જાય, ફ્રાઈમાં કઈ થાય નહીં ને એમ એટલે.
આઈનો લોચો. રાજકોટનો લોચો કહેવાય આને.
રાજકોટનો લોચો.
હા.
જો આવી જગ્યા હોય ને તો મજા આવે જમવાની છે. Your health is our priority. શું શું અહીંયા યુઝ થાય છે બધી જ વસ્તુઓ લખી છે. કે પટેલમાં આવ્યા છે સાહેબ, અહીંના ઓનર છે. લોકેશન ક્યાં આવેલું છે આપણું?
આપણું લોકેશન આવશે જેકે ચોક, શ્યામલ ઇન્ફિનિટી બિલ્ડિંગ સામે, યુનિવર્સિટી રોડ.
ટાઈમિંગ?
ટાઈમિંગ આપણો રહેશે સવારે 11:30થી 2:30 અને બપોર પછી 6:30થી રાતના 11:30 સુધી. અને ખાસ કરીને દરરોજ બપોરે ઓથેન્ટિક ઘર જેવું જ ગુજરાતી 120માં અનલિમિટેડ આનંદભાઈ.
ઓહો, અને સાંજે પંજાબી ચાઇનીઝ ને એ બધું?
સાંજે Punjabi, Chinese, fast food, dosa, pav bhaji.
Okay, thank you. જો અમે અહીંયા શૂટિંગ કરીએ છીએ અને અહીંથી વાહ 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 વાહ,
ઢોકળા છે આમાં.
ઢોકળા છે.
હા,
વાહ વાહ, ખાટા.
એટલે ખાટા છે ને અલગ અલગ પ્રકારના ઢોકળા બનાવ્યા છે મમ્મીએ.
અલગ અલગ કેવા હોય બીજા?
આદુના, પછી ઓલા શું કહેવાય, માંડવીના,
ઓહો,
એવા બધા.
વેરાયટી વાળા.
હા
વાહ વાહ વાહ. કેમ છે તબિયત પાણી?
હા, મારે તો હાયલા કરે.
હા, મારું જ પૂછવાનું હોય ને તારે તો.
હા, મજામાં ને તો કોઈ હેરાન નથી કરતું ને તમને?
મજામાં કરે તોય કોને કહેવા જવું.
હા, ઈ એક તો છે જ તમારે આમ ટૂંકમાં સહન કરવું પડશે તમારે.
આ કોને હાટું મોકલા છે?
તમારા માટે ને આખા ફેમિલી માટે.
એમ, કાંઈ વાંધો નહીં, ચાખી કાલે.
હા, કાંઈ વાંધો નહીં.
અમારું શૂટ પતી ગયું ને સામે જ અમારા ખાસ મિત્રની ઓફિસ છે. એ બાને પહેલી વાર અહીંયા આવવાનું થયું. એ કોપીરાઇટ આવી જાય, કોપીરાઇટ આવી જાય. મજા મોજ. ચાલો, ફાઇનલી હું ઘરે આવી ગયો છું ને હવે હું આ બ્લોગને વિરામ આપું છું. વિડીયો જો પસંદ આવ્યો તો વિડીયોને એક લાઇક આપી દેજો. મળીએ આવતીકાલે નવા બ્લોગમાં, ત્યાં સુધી જય હિન્દ, જય ભારત.